કોંગ્રેસમાંથી સસ્પેન્ડ થઈ ભાજપમાં જોડાયેલા સૌરાષ્ટ્ર ભાજપ નેતાનું સેક્સ શોષણકાંડ રૂવાંડા ઊભા કરી દે તેવો છે. દક્ષિણ ગુજરાતના એક શહેરમાં રહેતી યુવતી પર નેતાની નજર ઠરી હોવાથી અવારનવાર પોતાની સાથે સંબંધ રાખવા કહેતો હતો અને જો તેની સાથે દરેક પ્રકારના રિલેશન રાખશે તો તેણીનું તથા તેણીના સંતાનોનું ભવિષ્ય ઉજ્જવળ બની જશે તેવી મધલાળ આપીને વિશ્વાસમાં લીધી હતી. નેતા સાથેના સંબંધોના કારણે તે ગર્ભવતી બની અને એક પુત્રીને જન્મ આપ્યો. ત્યારબાદ નેતાએ સંબંધ પૂરો કરી નાખવા કહ્યું. પીડિતાએ નેતા સાથેના વિડીયો કોલ રેકોર્ડિંગ અને મેસેજ ચેટિંગ સહિતના પુરાવાઓ રજૂ કર્યા છે. નેતાએ વિડીયો કોલ મેસેજ માટે બે ફેક આઈડી પણ બનાવ્યાનો આક્ષેપ પીડિતાએ કર્યો છે. નેતાએ ખુલ્લી ધમકી આપી હતી કે અમે ધારાસભ્ય છીએ, તારી હાલત ખરાબ થઈ જશે તેવી ધમકીઓ આપીને વિડીયો રેકોર્ડિંગ સહીઓ કરાવી લીધી હતી અને હવે કોઈ જવાબ આપતો ન હોવાથી ન છૂટકે મીડિયા સમક્ષ આવવાની ફરજ પડી છે. પીડિતાને ન્યાય નહીં મળે તો 4 જૂન પછી ભાજપ કોઈને મોઢું બતાવવા જેવી નહીં રહે.